9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિજાપુરમાં ડૉક્ટર સીજે ચાવડાનો દબદબો, કોંગ્રેસની જીત પછી ભાજપમાં જંગી બહુમતીથી જીત. વિજાપુર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ડૉક્ટર સીજે ચાવડા 56,228 મતોથી વિજય બન્યા. 26 વિજાપુર વિધાનસભા ભાજપ ઉમેદવાર ડૉક્ટર સીજે ચાવડા વિજય બનતા હોટલ ફાઉન્ટેન ઓફિસે વિજાપુરની જનતાને આભાર વ્યક્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર સીજે ચાવડા જણાવ્યું કે વિજાપુરની જનતાનો ખૂબ આભાર માનું છું. વિજાપુરની જનતા, સર્વ સમાજ, સર્વ વેપારી મિત્રો, સર્વ સંસ્થા, સર્વ ટ્રસ્ટ, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ જંગી બહુમતીથી ભવ્ય વિજય બનાવવા બદલ આભાર માન્યો અને પત્રકાર મિત્રોએ જે કવરેજ કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે વિજાપુરના વિકાસ ગતિએ લઈ જવા માટે હર હંમેશા તૈયાર રહીશ અને વિજાપુરની જનતાના હર કામો માટે હું તૈયાર છું. આ સાથે સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાહેબ, આજની જે વિજાપુરમાં વિજય થયો છે એ બાબતે શું કહેશો?
વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી મહેસાણા લોકસભાના ઉમેદવારની સાથે સાથે યોજાઈ હતી. મહેસાણા લોકસભાના ઉમેદવારની જીત 3.5 લાખ કરતાં વધારે મતોથી થઈ છે. એના માટે મહેસાણા જિલ્લાની જનતાનો હું આભાર માનું છું. વિજાપુરમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં 56,000 કરતાં વધારે મતોની સરસાઈ સાથે મારી જીત થઈ છે. એ માટે વિજાપુરની જનતા, મતદાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સાથે સાથે વિજાપુર તાલુકાનું સંગઠન, શહેરનું હોય કે તાલુકાનું હોય, યુથ સંગઠન, યુથના બધા જ કાર્યકરો, મિત્રો, એક ભારતીય જનતા પક્ષના તમામ હોદ્દેદારો અને મિત્રો, મહિલા ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકરો, આ તમામની મહેનતના કારણે આ શક્ય બન્યું છે. અને ભારતીય જનતા પક્ષનું જે ગુજરાતમાં 26માંથી આજે 25 બેઠકો મેળવવા જઈ રહી છે અને એક બેઠકમાં હજુ આગુ પાછું ચાલી રહ્યું છે, પરંતુ 26 બેઠકોમાંથી 25 બેઠકો સાથેની ભારે પ્રચંડ બહુમતીથી ગુજરાતમાં જ્યારે ભાજપ જીતી ગયું છે, ત્યારે વિજાપુરમાં પણ 56,000ની સરસાઈ બતાવી છે, બતાવે છે કે ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને સરકાર લોકોના દિલમાં હજુ અકબંધ છે. અહીંયાથી જીત થયા પછી ધારાસભ્ય તરીકે અગાઉ જે કામ કરતો હતો એના કરતાં 10 ગણું કામ વિજાપુરની જનતા માટે હું કરીશ. અને વિજાપુરના જે પ્રશ્નો છે, ચાહે પાણીનો, પીવાના પાણીનો પ્રશ્ન હોય, ચાહે સિંચાઈનો પ્રશ્ન હોય, ચાહે વિજાપુર શહેરમાં ગટરનો પ્રશ્ન હોય, આવા અનેક જે સામૂહિક પ્રશ્નો છે એને તાત્કાલિક ધોરણે નિકાલ થાય એ માટેના પ્રયત્નો.